સીતારામ ડાયરાને, કેમ છો બધા? મજામાં મજામાં જોઈશો, કારણ કે હવે આજ ભાઈ આપણે નેવરા થઈ ગયા છીએ. આ આપણો કપાસ છે વીઘાનો, બહુ મસ્ત એવો થઈ ગયો છે. આજ અમારે બહુ ખુશીનો દિવસ છે, કારણ કે આજ અમારે ગામમાં કમાન્ડો, પેરો કમાન્ડોની ટ્રેનિંગ પૂરી કરીને પરત આવતા અમારે શિવજીભાઈ મોહનભાઈ આવે છે, એટલે આજે એની ખુશીમાં અમારે બહુ મજાનું છે ભાઈ. આ તો બમણો હરખ છે અમારે, એવું છે બધું. તો ભાઈ આવી રીતે છે કપા. આપણે આગળ આવશે તો બતાવીશું અમારા ભાઈ શિવજીભાઈને. આ તો અમારે હરખમાં ને હરખમાં તો બધા આવ્યા છે જોવા માટે. આ અમારે પ્રતિકભાઈ જોવા માટે પૂગી ગયા છે. એ પ્રતિકભાઈ, શું કરો છો? તો તમે અહીંયા શું લાવું ઊભા? એ ડીજે આવશે આગળ પચ્ચા ડીજે.
ડિસ્કો કેમ કરવાનું છે તારે?
આમ જો, આમ કર. ચાલો ભાઈ, આગળ આવે તો બતાવીએ આપણે એ ભાઈને ને આખી ટીમ બતાવીએ આપણે. અમારો બિલડી ગામનું ગૌરવ, એટલે બહુ મજા આવે એવું છે ભાઈ. ચાલો તો આપણે જઈ બતાવીએ. જો આ બે ગોટલા અમારે કેમ આયલા જાય, જુઓ. બે ટોપી પહેરી છે, બે ગોટલા છે ભાઈ. આ જુઓ, જુઓ ગોટલા બે દોડે. એ ગોટલા આવ અહીંયા હોય. હાલો ને કુંદોમાં ખોટો. આ અમારે નાનો ગોટલો હાલ્યો આવે છે, જુઓ એ રહ્યો. એ નાના ગોટલા, એ નાના ગોટલા, શું કરે છે? ઓય, શું કરે? એ પોપટ. જો અમારે નાનો ગોટલો જવાઈ રહ્યો, જવાઈ રહ્યો, જવાઈ રહ્યો, અહીંયા જવાઈ રહ્યો. આ નાનો ગોટલો જવાઈ રહ્યો, જુઓ જુઓ. ના મોટા ગોટલા અમારે જરા તો બે હાલ્યા આવે ગોટલા. જો ધોળે આખા કપામાં. અમારે પ્રતિકભાઈ ને બધા ભાગવા મળ્યા હવે જોવા માટે. હાલો રાખો પ્રતિકભાઈ, હાલો હાલો. ડીજે બીજે વાગે. ઓલા છોકરા બે અમારે પૂગી ગયા, જુઓ. કા પચ્યા પૂગી ગયા ને? ગાડીઓ ચાલુ થઈ ગયો છે ને હવે આવવા મળવાની તૈયારી છે. હવે એકા બીજા ઊભા છે હવે વાટે, એવું છે. અમે વાટે ઊભા છીએ. ગાડીઓ ઉપર ગાડીઓ આવવા મળી હવે. અમારે બધા ઊભા છે ડી આર્મીની જોવા માટે પેરો કમાન્ડોને.
બધી મસ્ત એવી ભાઈ હાલે આવે છે, ડીજે બીજે વાગતું આવે છે. જો આ અમારે બે પેરા કોમાન્ડો જ છે. જો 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 ડિસ્કો કરવા મળે. જો અમારે ગાડીઓ આવવા મળ્યો છે ભાઈ, ઓ જાય બગડાથી બોલાવે, ઓ જાય. હાલો ભાઈ, જો આવી ગયો ફાઇનલી અમારે ભાઈ ચીંડે. જો આવી ગયા. જો ભાઈ અમારે આવી ગયા છે હવે. જો હાલે આવે, જો જો આવ્યા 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 આવ્યા. જો આવ્યા અમારે આર્મી વાળા આવી ગયા ભાઈ, પેરો કમાન્ડો. એટલે હાથ તો ઊંચો કરો. બસ ભાઈ, જાય ને. ઓ ભાઈ, જો જાય. જો હાલ્યા જાય, હાલ્યા જાય ભાઈ. જો એટલી બધી રેલી છે ભાઈ. આવ્યા આવ્યા ભાઈ, આવ્યા. જો આવ્યા, જો આવ્યા અમારે. જો આ બધા આવ્યા ભાઈ. જો ફોર વ્હીલ વહી ગઈ અમારે. હાલો હાલો. જો ભાઈ એટલી બધી ગાડીઓ હતી ભાઈ, બહુ મસ્ત એવી ગાડીઓ, બધી ગાડીઓ ભાઈ આવી ગઈ છે હવે. જો અમારે બધા આવે છે. જો જો લાય અમારે રાજુભાઈ ને. જો હા આવી રીતે ભાઈ અથવા આર્મી નું બધું ટેલિંગ પૂરી પૂર્ણ કરીને આવેલા પ્રત વતન ફરતા. વરસાદે પણ ધીમો ધીમો આવવા મળ્યો.
મુનાભાઈ છે
જાય બધાય ભાઈ.
મુનાભાઈ ભલાભાઈ.
જો આવ્યા, જો આવ્યા. દેવું ભીમા દાદા છે, ભીમા દાદા. ભાઈ મઢે મૂકી ગયા છે અને બધું લેવા મળ્યા, દર્શન કરવા મળ્યા. હવે આવી રીતે છે ભાઈ બધું. વિશાલ હાથ કરે, વિશાલ હાથ કરે માં.
હવે ત્રણેયના ફોટા પડી લ્યો, બે ભવાતરના.
જય માતરમ. જય.
સનાતન ધર્મના કામ થાય.
બધા બેઠા આપણે.
હરિઓમ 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 ઓમ. જેને ઘરના બાળકો હોય, ઘરના સભ્યો હોય, બેન દીકરીઓ હોય, ભાઈ બધા મંદિરમાં ફોટા પાડવા મંદિરમાં આવી આવે ભાઈ. બેન દીકરીઓ હોય હોય. એ ભાઈ, એ ભાઈ, એ દીકરી મંદિર આવે છે ભાઈ. આ તમે વચમાં ભાઈ બધા આ બેન દીકરીઓ આવે છે. હેલો હેલો, ફરવાવાળા ફોટા પાડવાવાળા આવી જાઓ ભાઈ. ઘરના સભ્યો બધા મળવા માટે એ ઘરના સભ્યો હોય ભાઈ આવી જાય.
ભાઈ, આપણે ઘરે પહોંચી ગયા છીએ અને બધી જોવાનું હતું એ ઉતારી લીધું છે અને બધું એવું હતું હોય જેવું ઉતર્યું એવું ઉતાર્યું ભાઈ. બહુ કાંઈ આપણે ખાસ એવું નહોતું ઉતરતું, કારણ કે જેવું હતું એવું બતાવીએ આપણે તો બીજું તો શું હોય, હાવ હાદે છે એટલે મજા આવે આપણને ને ધીમે ધીમે આપણે હેલા કરે એવું છે. તો આ વીડિયો થઈ જાય લાંબો, તો આપણે મળશું નેક્સ્ટ વીડિયો નેક્સ્ટ બ્લોકમાં. ત્યાં સુધી રામ રામ, સીતારામ અને બાય બાય.